જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવવાના છીએ આંબા હળદર. શિયાળો શરૂ થાય ને એટલે માર્કેટમાં ખૂબ સરસ આંબા હળદર મળવાનું શરૂ થઈ જાય છે અને આ આંબા હળદર શિયાળામાં દરેકના ઘરમાં તો બનતી જ હોય છે. પણ ઘણીવાર શું થાય છે ને, આંબા હળદરમાં કાં ચિકાસ રહી જાય છે કાં તો પછી ફૂગ વળી જાય છે. તો આજે હું તમને આ વિડીયોમાં એવી સરસ પરફેક્ટ રીત બતાવીશ જેનાથી તમે એક વર્ષ સુધી આ આંબા હળદરને સ્ટોર કરીને રાખી શકો છો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો એના માટે મેં અહીંયા આંબા હળદર સાથે આદુ, મરચાં અને લીંબુ લઈ લીધા છે. હવે અહીંયા તમે આંબા હળદર તમારા હિસાબે ઘટવત લઈ શકો છો. આપણે હળદર વધારે લીધી છે ને આંબા ઓછા લીધા છે. તમારે બંને એક સરખા માપમાં લેવા હોય તો પણ તમે લઈ શકો છો. હવે અહીંયા આપણે હળદરને તમે જોયો છો વિડીયોમાં, એવી રીતે આપણે છોલી લેશું અને પછી આપણે એકદમ આવી રીતે લાંબી લાંબી સ્લાઇસમાં કટ કરી લેશું. જો તમારે ગોળ પીસમાં કરવું હોય કે નાના નાના ચોરસ પીસ કરવા હોય તો એમાં પણ તમે કરી શકો છો. તો બિલકુલ આવી રીતે આપણે બધી હળદર અને સાથે અહીંયા આંબા લીધા છે એને પણ આપણે આવી રીતે છોલીને એમાં એડ કરશું. અને આદુનો અહીંયા મેં એક કટકો લીધો છે. તમારે વધારે આદુ એડ કરવું હોય તો પણ તમે કરી શકો છો. તો બિલકુલ એવી રીતે આપણે પહેલાં આંબા, હળદર અને આદુને કટ કરી લેશું. હવે આપણે બેથી ત્રણ વાર સરસ પાણીથી આ આંબા હળદરને ધોઈ લેશું. અને અહીંયા તમે જોઈ શકો છો મેં મરચાંને પણ કટ કરી લીધા છે. તો મેં અહીંયા ત્રણ મીડિયમ સાઇઝના મરચાં એમાં એડ કર્યા છે, એને પણ આપણે આવી રીતે લાંબા સ્લાઇસમાં કટ કરીને એમાં એડ કરી લેશું. અને અહીંયા મેં ચાર લીંબુ લીધા છે. તો બે લીંબુને આપણે આવી રીતે તમે જોઈ શકો છો નાના નાના ચાર કટકા કરી લેશું, એટલે કે એક લીંબુને આપણે આવી રીતે આઠ કટકા કરીને એમાં એડ કરશું. તો બે લીંબુ આપણે આવી રીતે એડ કરવાના છે અને બે લીંબુનો આપણે અહીંયા રસ એડ કરશું. તો આંબા હળદર મેં અત્યારે અહીંયા અઢીસો ગ્રામ મિક્સમાં લીધા છે. તમે તમારે જેમ મેં પહેલાં કીધું કે તમને જેવી રીતે કરવી હોય તમે કરી શકો છો. અને આવી જ રીતે તમારે જો એક વર્ષ માટે સ્ટોર કરવું હોય તો તમે વધારે માત્રામાં પણ કરી શકો છો. હવે આપણે આમાં દોઢ ચમચી જેટલું મીઠું એડ કરશું. સાથે આપણે બે લીંબુને પણ એમાં નીચવીને એડ કરી લેશું. લીંબુની માત્રા થોડીક આપણે વધારે રાખવાની અને મીઠાની માત્રા પણ આપણે થોડીક વધારે રાખવાની, જેનાથી આ આંબા હળદરમાં ચિકાશ ન વળે. થોડુંક ચડ ચડિયાતું મીઠું અને લીંબુ તમે એડ કરશો ને તો તમારા આંબા હળદર ખૂબ સરસ રહેશે અને વરસદી સુધી તમારા આંબા હળદર બગડશે નહીં. તો બસ આવી રીતે આપણે એને હવે મિક્સ કરી લઈશું અને મિક્સ કર્યા પછી ઢાંકીને આપણે અડધી કલાક સુધી એને એમને એમ જ રહેવા દેશું, જેનાથી મીઠાનું સરસ પાણી થઈ જાય અને એકદમ સરસ લીંબુ અને મીઠું આંબા હળદરમાં બેસી જાય. તો અડધી કલાક પછી આપણે જોશું તો આ આંબા હળદર આપણા ખાવા માટે રેડી થઈ ગયા છે અને ખૂબ જ સરસ અને એક વર્ષ સુધી તમારા આ આંબા હળદર જરાય નહીં બગડે, તમે જોઈ શકો છો. હવે આપણે એક કાચની બરણીમાં એને સ્ટોર કરીને રાખી દઈશું. તો તમે ફ્રીઝમાં કે પછી ફ્રીઝ વગર પણ એને રાખી શકો છો. હવે આ બધી વસ્તુ આપણે કાચની બરણીને એક સરસ સાફ કરી તડકામાં થોડીક વાર રાખીને એમાં આંબા હળદર ભરી લેશું અને ઉપરથી અહીંયા હું થોડુંક પાણી એડ કરું છું.
તો અહીંયા હું આને ફ્રીઝમાં રાખવાની છું, એટલે પાણી હું થોડુંક જ એડ કરું છું, અડધા ગ્લાસથી પણ ઓછું. પણ જો તમારે વધારે ટાઈમ માટે રાખવું હોય ને ફ્રીઝમાં ન રાખવી હોય ને બહારે રાખવી હોય તો તમારે આમાં પાણી થોડુંક વધારે એડ કરી લેવાનું અને આ ડૂબી જાય ને એટલું તમારે પાણી રાખવાનું અને પંદરેક દિવસ સુધી તમારે પાણીને પાછું બદલી લેવાનું અને થોડુંક લીંબુનો રસ એડ કરી લેવાનો. જો આવી રીતે કરવાથી તમારા આંબા હળદર એક વર્ષ સુધી નહીં બગડે અને જરાય એમાં ફૂગઈ નહીં વળે ને ચિકાસી નહીં થાય. તો એકવાર આવી રીતે જરૂરથી ટ્રાય કરજો.